મજા.
હો ભાઈ, બેહો બેહો. શરીર જબ્બર ફૂલાયું ખાઈ ખાઈ. બોલો, શું કરવાનું?
દાઢી કરવી હતી, કેટલા?
દાઢી એટલી કરી છે એમ?
હા.
એકસો ને એંસી રૂપિયા. મસ્ત કટબટ મારી આલે હો, કોઈથી નો અહીંથી તાર હીરો બનાવી દઈએ વિલનમાં તને.
ના હોય.
હો હો, બોલ.
ના, ગાતે બાલ કરવા હોય તો?
બાલે કાપા છે એમ? બાલ તો ચોક ચોક હ, પણ કરીએ હેરો કોકી મેં સેટિંગ. બાલના દાઢીના તાર અઢીસો રૂપિયા.
હા.
હમ, બોલ, કર દઉં?
ન મસાજે પેલી શું કહેવાય, સ્પેશિયલ કરવી હોય તો?
સ્પેશિયલ કરાવું એમ?
હો, સ્પેશિયલ.
દાઢી બાલને આ થોડો સોમ તે દોરો કરી આલું, ડાઘા બાગા કાઢ દઉં.
હા હા.
જાય એવા તો નહીં ઘાટા. હા, હું કોશિશ કરું. અંગાથી બોલી જા કે જે કરવું હોય તો બધું કરવું હોય તારે છસો રૂપિયા હાલજે ને.
હમ.
બોલ.
એમાં બધું આવી ગયું?
બધું બધું, તાર દાઢી, બાલ, મસાજ બધું.
હા.
હો
વ્હાઈટ તો થઈ જાય ને?
હો હો, વ્હાઈટ વ્હાઈટ ગેરંટી કોઈ નહીં, પણ ચોક ચોક થોડો થોડો વ્હાઈટ તો કરી દઈએ હું તને.
ગેરંટી તો આવવી પડે ને યાર.
પણ ઘાટો કલર હણી યાર તારા, પણ થોડું આટલો તો ફરક પડશે આટલો.
આટલો જ?
હમ તો કોલસોની ફેક્ટરીમાં આવ્યો કહું
ના ના, એ બાજુ કોમ કરું હું.
તા એવું હોય?
હો. આ એટલે કરું તું, પણ આ તો મેં કીધું પેલા ભાવ તો પૂછી લઉં.
કરવું કે શું કરવું તારે? એવું હોય? કીધા ને છસો રૂપિયા બધું આવી જશે તારે, મસાજ, બાલ, દાઢી બધું એ.
હા.
હા, બોલ.
કશો વાંધો નહીં, છસો.
હમ.
વાંધો નહીં, હેડો ને આવતી દિવાળી રાખો.
એટલે ભાવ પૂછવા આવ્યો તો એમ?
ઓવા.
દિવાળી ના પાડવી હોય તો નેકરો આસ્તરીને ઊભા થો, ઊભા તો પેલી ખુરશી ભાગશો, વજન લઈને આવ્યા છે ખોટું. ચલો વજન હ.
નેવું કિલો.
હા, નેકર, ઊભો થા. ખાલી હવા ખાવા તો નતો આવ્યો એસી ની.
હા, એટલે ખાલી મેં કીધું ભાવ પૂછતા હું થોડું.
હા, નેકર તું જલ્દી નેકર ને કે માર ખાય. ચોઈ હેડે આવા લે આવા ના આવા ના આયા ધોયા વગર ઉઠ્યો હોય તો કહું પથારીમાં ખાલી ભાવ પૂછવા આવ્યો તો કારો અંગારો.